નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સાઉથ ઇન્ડસ્ટ્રીમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. માહિતી પ્રમાણે મલાયમ ફિલ્મ અને ટીવી શોમાં કામ કરી ચૂકેલા એક્ટર દિલીપ શંકરનું નિધન થયું છે. ત્યારે રવિવારે તેમનો મૃતદેહ તિરુવનના ત્યારે વિન્ઝોન જંકશન ખાતે આવેલી ખાનગી હોટલમાંથી મળી આવ્યો હતો. સમાચાર બાદ ચાહકોમાં ખૂબ જ દુઃખની લાગણી જોવા મળી રહી છે. તો હાલમાં મળતી માહિતી મુજબ તેમના મૃત્યુનું કારણ હજુ જાણી શકાયું નથી. અભિનેતા એક સિરિયલના શૂટિંગ માટે તિરુવનંતપુરમમાં ત્યારે હતા અને તેમને 4 દિવસ પહેલા ત્યાં એક હોટલનો રૂમ ભાડે રાખ્યો હતો. દિલીપ શંકર છેલ્લા 2 દિવસથી તેમના રૂમની બહાર જોવા મળ્યા ન હતા અને ત્યારે તેમના સહકર્મીએ તેમનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો. સહકર્મીઓ અનેક ત્યારે પ્રયાસો કરવા છતાં એક્ટરે ફોનમાં જવાબ આપ્યો ન હતો. તેથી તેમની પૂછપરછ માટે હોટલ પર ત્યારે પૂછપરછ કરવા પહોંચ્યા હતા. જે પછી હોટલના સ્ટાફે દરવાજો ખોલ્યો તો તેમને દિલીપનો મૃતદેહ મળ્યો હતો. મૃતદેહ જોયા પછી ખ્યાલ આવી રહ્યો હતો કે તેમનું મૃત્યુ કેટલાક કલાકો પહેલાં થયું હશે. ઘટના પછી પોલીસ પણ ત્યાં પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.